સમાજનું ભાવિ ભવિષ્ય અને પ્રગતિ માટે જે હળપતિ સમાજે જે આયોજન કર્યું છે, એવા ભૂલકાના પારોસ વાર્ષિક કાર્યક્રમમાં ઉપસ્થિત એવા સમાજના આગેવાન અને સૌથી વધુ સમાજની અને આપણા બધાની સેવા કરતા એવા કેતનભાઈ, મારા મિત્ર, જેમણે સરસ મજાનું આયોજન કર્યું, મારા ગામના અમે ભણવામાં પણ સાથે હતા, એવા દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના પ્રમુખ ભરતભાઈ રાઠોડ અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે દક્ષિણ ગુજરાત હળપતિ સમાજને આજે એક ગામડામાંથી, એક હળપતિવાસમાંથી આ જગ્યાએ પહોંચાડવાનું કામ કર્યું, એટલે એનું સલામ અને અભિનંદન આપું છું. આ સ્ટેજ પર ઉપસ્થિત એવા વડીલ શ્રી કલેક્ટર જેવા, જેમણે સમાજની સમગ્ર ગુજરાતની સેવા કરી છે, એવા અભિનંદનને પાત્ર એવા આરજે પટેલ સાહેબ, એવા જેવા આપણા નાથુભાઈ, અમારા કોંગ્રેસના પ્રમુખ શ્રી, સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલભાઈ, સમગ્ર સમાજમાંથી પધારેલા જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સમાજની શિક્ષિત બહેનો, વકીલો, ભાઈઓ, યુવાન મિત્રો, બહુ આનંદ થાય અને ગર્વની લાગણી થાય કે સમાજની જ્યારે રચના થઈ ત્યારે વિવિધ પ્રકારના દરેક સમાજમાં એક જાતિનું નામનું એક બિરુદ આપી દેવામાં આવ્યું અને આ બિરુદના ભાગરૂપે ખરેખર અમે જે સમાજમાંથી આવીએ છીએ એ સમાજની સાચી સેવા કરી હોય, અમને આ જગ્યાએ પહોંચાડવાનું કામ કર્યું, શિક્ષિત રીતે, આર્થિક રીતે સુખી સંપન્ન બનાવવાનું કામ કર્યું હોય તો એ હળપતિ સમાજે કર્યું છે. હું છાતી કાઢીને આજે કહું, સમગ્ર દક્ષિણ ગુજરાત, હું દેસાઈ પરિવારમાંથી આવું છું. ગામડામાં ભરતભાઈને ખબર છે કે દેસાઈ અને હળપતિ એટલે કટંબી કહેવાય. હું મારી જાતને આજે બી કહું છું કે મારા છોકરાના પેલા જનોઈનો પ્રસંગ હતો તો મેં મારા સમાજને પછી જમાડ્યો. પહેલો ભરતભાઈને પૂછ્યો કે મારો સાચો કટંબી હળપતિ, એટલે હળપતિને પહેલાં જમાડ્યો. આજે અમે શાંતિથી શૈક્ષણિક રીતે ભણીને એક વકીલ બન્યા, સામાજિક ક્ષેત્રે આગળ વધ્યા, તો અમારું રક્ષણ જો કોઈએ કર્યું હોય તો હું નાનો હતો, માંદો પડું તો મારો મંગાભાઈ રાઠોડ, મારો બાલુભાઈ રાઠોડ મને ઉચકીને દવાખાને લઈ જતા, મને ઉચકીને પ્રાથમિક શાળામાં ભણવા માટે લઈ જતા હતા. મારી જમીન, મારા ફાધર તો નોકરી કરતા હતા. 50 વીંગાનો હું ખાતેદાર, એ 50 વીંગાના ખાતેદારની જમીનનું જો કોઈ રક્ષણ કર્યું હોય તો મંગાભાઈ બાલુભાઈ રાઠોડના પરિવારે કર્યું.
અને આજે હું શહેરમાં રહેતો થયો છું, છાતી કાઢીને કહું છું કે એની મહેનત અને એના પ્રામાણિકતાને કારણે આજે અમે સુખી છે ને આજે અમારી જમીન એ પણ સચવાયેલી છે. દક્ષિણ ગુજરાતનું એક પણ ગામડું જોયા આવો, મેં હમણાં કેતનભાઈને કહેતો હતો, એક બી હળપતિ સમાજે એના માણસે કોઈ ગામડાના કોઈ પણ જાતિની સાથે એવું કોઈ ખરાબ વ્યવહાર કર્યો હોય, કોઈ જમીનોનો કે કોઈ જગ્યાએ ખોટું કામ કર્યું હોય તો તમને કોઈ દાખલો જોવા નહીં મળે. એનો જો કોઈને શ્રેય જતું હોય તો હળપતિ સમાજના પૂર્વજોને જતું છે. બહુ આનંદ થાય છે કે હવે દક્ષિણ ગુજરાત હળપતિ સમાજ વર્ષોથી જાગતો હતો, પણ ભણેલા ગણેલા બધાને સાથે રાખીને હમણાં મહિનો દોઢ મહિના પહેલાં હું વરિયાવ આશ્રમમાં ગયો હતો. સામાજિક ખર્ચાના ભાગરૂપે સમૂહ લગ્નનું આયોજન કરીને સમાજને એક દિશા આપવાનું કામ આ વડીલોએ કર્યું છે. એવું જ આવનારા દિવસોમાં પણ આયોજન કરતા રહ્યો. સમાજના જે વિદ્યાર્થીઓ આજે 1થી 12માં કે જે જગ્યાએ તમે આગળ વધ્યા છે, જે પ્રોત્સાહનને પાત્ર છે, એ પ્રોત્સાહન આપવા માટે તમને ભેગા કરવા માટે આવ્યા છે, તો એના માતા પિતાને પણ કહે છે કે આવનારા દિવસોમાં આના કરતાં પણ સંખ્યા વધે અને સમાજમાં, સરકારમાં કોઈ જગ્યાએ ભૂતકાળમાં તમે જો તો કોઈ સરકારી ઓફિસ એવી નહીં હતી કે રાઠોડ સાહેબ નામનો કોઈ અધિકારી કે કર્મચારી નહીં હતો. આજે પણ અમે એવું જોવા માગીએ છીએ કે આવનારા દિવસોમાં એ જ રાઠોડ સાહેબનો માણસ કોઈ કલેક્ટર ઓફિસમાં હોય, કોઈ મામલતદાર ઓફિસમાં હોય, કોઈ સિંચાઈ ખાતામાં હોય, કોઈ પોલીસ ખાતામાં હોય કે સરકારની કોઈ જવાબદારીમાં હોય અને એનું નિમિત્ત આ દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના આગેવાનો બને એવું આપના માધ્યમથી આજે હું તમને કહેવા માટે આવ્યો છું. આજે મારે જવાનો તો હું સાંજ સુધી રોકાવાનો, તો મેં મહુવામાં ખેડૂતોનું જે જમીન જતી છે એના માટેનો કાર્યક્રમ મેં નક્કી કરેલો છે. ભરતભાઈને હું વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં આવનારો દક્ષિણ ગુજરાત તાલાનો કાર્યક્રમમાં જે ઇનામો આપવાના હશે, જેટલા વિદ્યાર્થી હશે પહેલાં એકથી એમાં, એ તમામનો ખર્ચો હું મારા પરિવાર તરફથી આપવાની હું જાહેરાત કરું છું. મારા લાયક જે કોઈ કામકાજ હોય, હળપતિ સમાજ એ આપણો સમાજ છે અને આ સમાજનું સમગ્ર દક્ષિણ ગુજરાતની સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવાનું કામ આ સમાજે કર્યું છે. અમારાથી કદાચ કોઈ નાનું કંઈ ભૂલ થઈ જાય, કદાચ કોઈ જગ્યાએ અમારી ખામી હોય તો આવનારા દિવસોમાં આ સમાજે જેટલું આપીએ એટલું ઓછું છે, એ આપવા માટે અમે બંધાયેલા છે. ફરીવાર આ તબક્કે બોલાવી માન સન્માન આપ્યું, તમારા બધાની માફી ચાહું છું કે તમારી વચ્ચે રહેવાનો મને મોકો મળ્યો છે, પરંતુ મારે મહુવા જવાનું હતું. હું તમારી બધાની વિનંતી સાથે રજા લઉં છું. ફરીવાર દક્ષિણ ગુજરાત હળપતિ સમાજ પ્રગતિ મંડળને હું અભિનંદન આપું છું. રાજકીય રીતે કોઈ પણ એની સાથે જોડાયેલો હોય, કોઈ આઈડિયોલોજીમાં ગમે તે જગ્યાએ જોડાયેલો હોય, પરંતુ આપણી સાચી ફરજ એ છે કે સમાજમાં જ્યારે આવા લોકો જ્યારે આગળ વધતા હોય, એના તાલાઓ, એના પરિવારો આગળ વધતા હોય, તો એક સામાજિક આગેવાન તરીકે આપણા બધાની જવાબદારી છે કે સમાજને પ્રોત્સાહન આપીને આવનારા દિવસોમાં સમાજ આગળ વધે. જો સમાજ આગળ વધશે તો તાલુકાની સેવા થશે, જિલ્લાની સેવા થશે, ગુજરાતનું નામ મોટું થશે. એટલી વાત કરીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
શ્રી દર્શનભાઈ.